એટલે ભીષ્મ પિતામહ કે ભાઈ, હું મારી રીતે મને યુદ્ધ કરવા દે, મને જેમ ફાવે એમ યુદ્ધ કરવા દે, હું મારી રીતે કરું જ છું પ્રયત્ન. દુર્યોધન કે નહીં પિતામહ, મને ખબર છે પાંડવો તમને બહુ વાલા છે ને, એટલા માટે થઈ અને તમે એવા એવા બાણ મારો છો ને કે જે પાંડવોને લાગતા પણ નથી. પાંડવો તમને બહુ વાલા છે. એટલે ભીષ્મ પિતામહ કે દુર્યોધન સંભાળજે, એવું નથી, હું ભીષ્મ છું. અરે મેં તો મારા રાજ્યનો પણ ત્યાગ કર્યો, દુનિયા મને ભીષ્મના નામેથી ઓળખે છે અને તું લાંછન લગાડો છો મારા ઉપર કે પાંડવો મને વાલા છે. પાંડવો મને વાલા છે, પણ દુર્યોધન એનો મતલબ એવો નથી કે યુદ્ધ ભૂમિમાં ઊભા ઊભા હું મારા ધર્મનું પાલન ન કરું. દુર્યોધન કે તો મારતા કેમ નથી? મારીને બતાવો. આ કૌરવો મરતા જાય છે બધા. ભીષ્મ દાદા લાગે છે કે હમણાં અર્જુન મને પણ મારી નાખશે. એટલે ભીષ્મ દાદા બોલ્યા, દુર્યોધન તારું મૃત્યુ, મારા સેનાપતિ રહેતા તારું મૃત્યુ અશક્ય, અસંભવ. હું તને આશીર્વાદ આપું છું, જા, તારું મૃત્યુ નહીં થાય.